હેલો શું યુટ્યુબ ફેમિલી, તો તમે બધા કેમ છો? બધા મજામાં મજામાં જઈશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો હવે આ બધા જો આખી ટીમ જેવી છે સાળંગપુર હાલીને. તો જોવા બધી પાછળ ટીમ હાલી આવે છે. જો આવડો આ કેડી છે, શું ખાય છે આવડો?
બદામ.
બદામ, કાજુ બદામ, મગજ સારો રે. અને ઓલો શું ખાય? ફેમિલી, અત્યારે આ બધા થોડુંક હાલ્યું છે ને ભૂખા થઈ ગયા છે. જો અહીંયા ભાગ લેશે, હું હવે લે શી ખબર, લે તો છે. હવે અહીંયા જે લે એ સાચું છે. હવે આપણે આગળ વયા જેવી, ઓલા બે આગળ ગયા છે, એ બે અહીંયા છે, તો આપણે આગળ હાલા જેવી છે અત્યારે. તો ફેમિલી, કોમેન્ટમાં જણાવજો કે બોટાદ પછી જે ગામ કયું આવે છે એ કોમેન્ટમાં તમે જણાવજો. હવે આપણે આગળ હાલા જેવી છે. અહીંથી સાળંગપુર થાય છે 4 કિલોમીટર જેવું થતું હોય છે અહીંથી. અહીંયા બજરંગદાસ બાપાની મઢી છે. તો ફેમિલી, ભાગના પડીકા બે લઈને આવતા રહ્યા છે. જો બે હાલ્યા આવે છે. હું એટલે આખી દુકાન લઈને આવતા રહ્યા હું બે?
ગાઈસ, ફાઇનલી આખી દુકાન ખાલી કરી નાખી.
પાણીની બોટલો બધું લઈને આવ્યા બે. હે,
સોડાયું છે, જો સ્ટિંગ છે, અરે બધું ખાલી દુકાન ખાલી કરી નાખી.
સ્ટ્રિંગ લાવ્યો. ખાલી કરી નાખી દુકાન. તો ફેમિલી, તો અહીંયા અમને નાસ્તો કરવાનું મન થયું છે. તો આ બધા જોવો, અહીંયા ગામ છે હેથળી ગામ. તો અહીંયા આ બધા કહે છે કે અહીંયા બેઠા બેઠા નાસ્તો કરી લેવી આપણે. જો તોડે પડીકા તોડો એટલે.
હાલો તમારે પણ
હા, જો કેડી તોડે છે પડીકા. ચેલાક લાવ્યો હોય લ્યા?
દુકાન ખાલી.
દુકાન આખી ખાલી કરીને આયા લાગે એમ. જો ખરા નરા પડીકા પડી. એક બે પાણીની બોટલો લાવ્યો છે એટલે એ મોજે દરિયા.
પાણીની બે બોટલ.
હે તો ફેમિલી, આ ચારેય પડીકા તોડે છે, જોવો તમે.
ઈ ક્યાં ના બપુજી ને બપુજી ને બધું છે.
હું હે પપ્પુજી બધું લાયા હો.
બપુજી તો બદામ હે, બપુજી હે, વાટકી હે, વાટકી છે,
આ જો ચારેય પડીકા તોડે છે. હું હે વઘારેલી ખીચડી આમાં પડીકામાં જ આપવા માંડ્યા છે હવે.
વઘારેલી
જો આવડું આ શું છે? પપ્પુજી લાગે હે.
આ જો ગોલમાલ પિક્ચર આવીને એવો ખાવાનું ગોલમાલ.
મમરા ભરવાના મમરા.
ગોલમાલ. આ જો સાબુદાણા,
આને કહેવાય સાબુદાણા.
આબુના ને હોય ખાલી દાણા.
ભૂંગળા ને એ ઘણું ખાવાનું છે આજ તો. એમ આફો પડી જવાનો. હાલો હટામટ ખાઈ લેવી લોક બંધ કરીને. તો ફાઇનલી ગાઈસ, નાસ્તો વાસ્તો કરી લીધો છે અને કાગળિયા ઉડાડી દીધા છે અને બધા આવડો આજો હજી તો સ્ટિંગ જ પીવે છે. કેટલી એલા પી ગયો?
ચાર.
આ પોગતા પોગતા આ કયું ગામ આવ્યું ને ચા પોગ્યો?
હેથળી.
હેથળી લગીનમાં ચાર પી ગયો બોટાદથી. ઓલા બે આમ પાણી ભરવા ગયા છે ચેક. જો આમ બે પાણી ભરે તે બે પાણી ભરે છે અહીંયા. લે હટ ભરીને આવો. બે પાણી ભરીને આવે એટલે આ બાજુ અમે ધીમા ધીમા હાલતા થઈ ગયા. હું કેવું તારું કેડી?
તીખું લાગી ગયું ભાઈ, તીખું લાગ્યું.
હા, તીખું લાગ્યું? હું ઓડી ગયું, મરચું ઓડી ગયું. હા.
પેપી પેપી તીખી લાગી.
તો ફાઇનલી ગાઈઝ, અમે સાળંગપુર પહોંચી ગયા હતા અને જો અહીંયા હનુમાન દાદાના દર્શન કરી લેજો. અને અહીંયા લખ્યું છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાન મંદિર. અને જો બે જણા અહીંયા જાય છે, અમારે સામે મંદિર છે. જો તમે અહીંયા હનુમાન દાદાના દર્શન કરી લો, હું કરાવું, દર્શન કરી લો. તો ફેમિલી, હાલીને આવ્યા હતા ને થાકી ગયા હતા ને જો અહીંયા આવીને આ હુઈ ગયો છે આડે ધડ. કેમ હુઈ ગયા ભાઈ? મોજે દરિયા. અને આવડો અહીંયા આવીને બેસી ગયો છે. અને ઓલો જો, હે કાકા, હે કાકા, આવી રીતના ન હોય.